Gir સોમનાથના સુત્રાપાડાના લાટી ગામે ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફર્યું છે. નવસો વીઘા ગોચરની જમીન પર પચીસથી ચાલીસ વર્ષ જૂની પેશકદમી, જેના પર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. સમગ્ર કામગીરીમાં તાલુકા પંચાયત, મામલતદાર અને પોલીસ સહિતનો સ્ટાફ હાજર રહ્યો અને લાટી ગામે ઇતિહાસનું સૌથી મોઘા મેગા ડિમોલિશન હાથ ધર્યું. તો સરપંચ અને તલાટી દ્વારા ગ્રામજનોને સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવાની અપીલ કરી.
હું જે જે સોલંકી, તલાટી કમ મંત્રી, લાટી ગ્રામ પંચાયત. આજરોજ સુત્રાપાડા તાલુકાના લાટી ગ્રામ પંચાયતે જે નવસો વીઘાનું ગૌચરનું દબાણ હોય તે અરજદારની અરજી અન્વયે જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આજરોજ દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જૂનું છસો વીઘા દબાણ આશરે હટાવેલું હતું અને આજરોજ નવસો વીઘાના દબાણ હટાવવા માટેની આજરોજ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ તો પચીસ ચાલીસ વર્ષ. જેસીબી ત્રણ મગાવવામાં આવેલા છે અને તાલુકાનો સ્ટાફ તથા મામલતદારનો સ્ટાફ, પોલીસ પ્રોટેક્શન સાથે બધાય ગ્રામ પંચાયત બોડી હાજર છે.
હું લાટી ગામના સરપંચ તરીકે ફરજ નિભાવું.
શું નામ છે?
નારાયણભાઈ. સુત્રાપાડા તાલુકાનું લાટી ગામ છે, ત્યાં નવસો વીઘા ગૌસર જમીન છે. એ આજે સવાર વહેલી સવારથી ડેમોલેશન ચાલુ કરવામાં આવ્યું. કમસે કમ પચીસ વીસ પચીસ વર્ષ પહેલાંનું હતું આ ડેમોલેશન. નારળી છે, પછી ઘઉં છે, મકાઈ છે, એવું બધી છે. જે તો ત્રણ છે, કાલે પાંચ સાત મગાવી, વધારે મગાવવાના છે.
જો કરે છે.
ગૌસર બધી ખુલ્લું કરી નાખો એની રીતે તો વધારે સારું.
પરેશ જાદવ, Divyang News, Girsomnath.